છે કોણથી પહેલી વાર આવ્યા? નંબર નતો આવ્યો. રવિવારે આવ્યા તો પણ નંબર આવ્યો નહીં. ભાઈ, જે કોઈ રવિવારે ભરવા આવે છે, બાય ચાન્સ તમારો નંબર નથી આવતો તો ચોપડાની અંદર કેતનભાઈ કરીને નોમ લખવાનું ચાલુ છે. જેટલા ભલે પાંચસો હોય કે આઠસો હોય, બધા કેસના નોમ લખાઈ જાય. આ રવિવારે બસો કેસ પતે તો આવતા રવિવારે બસો એકથી ચાલુ થાય. એટલે શું તમારે કન્ટિન્યુ રવિવાર તમે ભરી શકો, તમને ધક્કો ન ખાવો પડે. અને તમે રવિવાર માની લો માતાના નામથી ચાલુ કર્યું, શ્રદ્ધા મૂકી, બે અગરબત્તી મૂકીને ચાલુ કર્યું, બીજા ત્રીજા રવિવાર તમારો નંબર પણ આવી જાય. અને નવા નંબર જે આવશે દર રવિવાર એડ થતા જઈ થતા જાય. અને જૂના હશે, માની લો આ રવિવાર બસો પત્યા તો આવતા રવિવાર બસો એકથી ચાલુ. હાલ બસો
લખવાનું ચાલુ રાખો.
બસો નંબર લેવાના. બીજા લોકો હમણાં કોઈ ઇમરજન્સી વાળા આવશે, ઠીક છે. અને બાકી જેટલા લોકો જે નવા કેસ આવે બધા નોંધતા રહો તમે અને ટીક કરતો રહેવાનો, કોઈ આ પત્યો, ગયા રવિવાર આવ્યો હોય, નંબર ના આવ્યો હોય એનો નંબર લેવાઈ જાય. વોસાના સેવા છો પ્રજાપતિ. બે વાર લગ્ન કોના થયા? તમે બે વાર પૈણ્યા ને તમે બે વાર પૈણ્યા. આ એ તમારા બીજા નંબરની છે ને બુન આ એ તારો બીજા નંબરનો ધણી છે. આ દુઃખ આટલે પડ્યું છે તમારી બેનો, બરાબર છે? આમાંથી એકને એકનું પાર્ટનર મરી ગયું હતું ને એકનું ઊભું મૂકીને આવ્યા છો. હા, અંતે કાઢી મેલી. જે છૂટું મૂળ કાઢી છે એ હાસું છે, છૂટું પછી વાત છે, પેલી કાઢી દે.
ના, ભાઈ બેનનું હાટામ હતું ને એટલે છૂટી ગયું.
પણ એ તો એ જ છે ને, તારી બેનને નતું જાવ તો તાર બાયડીને તો એનું ઘર ભાજ્યું ને ભેગું. બોલો,
મારો ઓફ થઈ ગયા, એનો એમનો બાબો મારી જોડે એ હાલ ગોવામાં, એને તકલીફ. મહિનો નોકરી કરે.
હગાના ડખામાં તારી પાછળ માતા છે, બેનના ડખામાં તારે કરધણી, તારી હાહુના ડખામાં એરી માતા તાર ચડે છે. એ માતા તન દુઃખ આલે છે ને પેલી માતા તન આલે છે. કોના ટાળું તમારા બેન બીજો વખો નહીં. શિકોતર એકના તમારા વાહે શિકોતર માતા છે, તારા વાહે બુન ઝાપડી છે, જે તને શરીરમાં તકલીફ આલે છે. બે અગરબત્તી ચાલુ કરો ને આજથી તમારા ઘરમાં શાંતિ થઈ જાય, આ વખો મટી જાય તો એકસઠમાં દાડે તમારે મન પૂછવું. સાઠ દિવસો પૂરે કમ્પ્લીટ.
અને એમના
કોના ઘરમાં? હા, ખરું કે એમને કીધું કે એમની બેનના ડખમ માતા છે.
અને એમ કે એક બે જગ્યાએ પૂછ્યું ને તને, તો એવું કે કે એમના ઘરમાં જે પૂર્વજ બેઠા હોય ને માતાજી, તો એની એમની તકલીફ.
હા, ના, એ બધા ખોટા ને હું એક સાચી. ચમ ખોટા કે તને પૂછ્યા વગર મેં કીધું, અને પેલાને તો પૂછી પૂછીને પૂછે તાર પેલા બોલે, પછી એમાંથી એક પોઈન્ટ પકડે તારા વખો છે, કેવું પડે ને મેં તને વગર કીધું કે
એ એમ કે કે તારા ઘરમાં જે માતાજી બેઠા ને પૂર્વજ, એમની જ તકલીફ તને.
ના.
હા, તો માતાજી છ સાઠ દાડાનું તમારે કીધું તો ખરા પેલે.
ઠીક છે, કીધું ને બીજી ફાઇલો ક્લોઝ કરી નાખવાની, આગળની ફાઇલો ક્લોઝ, અને આ ફાઇલ દુનિયામાં ફરો, જગતમાં ફરો ને હું સહીથી બીજે ચો સહી થાય બ્રિજમન કહેવાનું ચેલેન્જ મારીને એક લાખ રૂપિયાની ઇનામ પેલું આલે.
આ તો મારે
હા, ચેલેન્જ અંગાતે
અને મોટો ગોવા છે ને જે, એને તકલીફ હોય ને તો એ રિટર્ન આવવાનો હો, તો માતાજી કરે એને સારું થઈ જાય.
એને કમ્પ્લીટ થઈ જાય, રિટર્ન નહીં આવે, જાય ચિંતા શું. રેડી? આજે આપણી શિકોતરા બેનો વખો છે, એક લીંબુ એક મુઠ્ઠી અડદ આખા ઘરમાં ફેરવીને બહાર બોધ દેજે, એ દાડે તારું બધું તકલીફ આલે છે બધું લોક થઈ જાય. રેડી? બે અગરબત્તી ચાલુ કર વિશ્વાસ શ્રદ્ધાથી, બાકી ટેન્શન ફ્રી.
મટી જાય હો.
હા, બોલો બીને બોલાવો.
હા, આપણે મંદિરમાં કોઈ દોરા બીજા દોરો લે.
જઈ જાઓ. ના ના,
દોરા અહીંયા કાપવાના કે દિવાળી?
અરે અમારે અડધા લઈ ગયો ને તો એટલે ઊભા ઊભા બેઠા બેઠા
ના ના, મંદિરમાં લઈ જજો.
થોડા બેઠા બેઠા વણી નાખો.
બોલો ભાઈ,
થોડા અમારે જોશે તો એ તમને હાલવાના થોડા
જવું પડશે. હા, લઈ લો બસ એટલા લઈ લો. ઉભા રહો.
થોડા લઈ જઈએ આપણે.
ક્યાંથી આયા?
તો કોને દોરા આવડી થોડા
અમદાવાદથી આયા. આગું કર્યું નતું તમે?
અરે વારે રાખો, એ લઈ લો.
બાયડી લાવી નથી? હા, તો પછી
બેન
હે
રેડી છે.
બે છોકરા
ભણો ખબર.
ચમ છૂટાછેડા થઈ ગયા?
નથી રહ્યું.
મન માથે છે તાર પર બે ને મન માથે છે બે ને.
કારણ તો છે,
હા હા, મિલે આયો.
દોરા જુએ ને મંદિરે મળી જાય એવું કહેવાનું.
હા હા, મિલે.
એ તો બધું રહેવાનું અમદાવાદમાં,
આમ કોઈ નહીં.
એ સંસ્કાર ઉપર ડિપેન્ડ કરે છે.
મજા નથી છોકરી હું છોકરી.
તમા તુલસીભાઈ મજા શાંતિ બસ. તો હવે ત્રીજી બાયડી લાવવાની.
આને તો પહેલી બીજી લાખ.
હા, એ જ હું એ જ કહું કે બે ત્રણ તો ગી કે
નમસ્કાર. શાંતિ.
ભલે ધંધો હું કરે ભાઈ? પ્રાઇવેટમાં જોબ છે. કશું વાંધો નહીં, માતાજી પર અરજ કરીને જો તમારા મનથી શ્રદ્ધાથી માતા પર ટેક મૂકી દો, થઈ જશે.
બે અગરબત્તી ચાલુ કરીને મા ઉપર વિશ્વાસ મેળજો.
કેટલો દાદા પડે મારામાં જ પડે હોતો નથી. એ શીશડીમાં જ
કામ બધું કરે,
થતું નહીં પણ કામ.
પણ તમારું મૂળ વતન અમદાવાદ નથી.
ના, કામ રહીએ અમદાવાદ પણ અમદાવાદ કડીની બાજુમાં ગામ.
હમ પછી માતા ઘરના દેવી દેવતાનું ન થાય અને મંદિરે ન જવાય, એના નિવેદ પડલ્યું ન થાય, તો બધા તકલીફો થાય.
કેમ લ્યા બોલે છે?
તકલીફ એની ટાઈમસર દેવ સંભાળવું પડે. હા,
એ એક બે હાલવાની છે એટલે એક ભાઈને હાલવાની હમણાં જોશે એટલે હાલ કોઈ જોશે હમણાં એટલે બોલે.
પતિજી એટલે લાઈવ હોય જોશે ને એકાદ
હા, હવ થઈ ગયું.
કરી છે. હોવે.
અગિયાર થી શું લગ
કોણ છે? કેવા છે?
બોલો,
કેવા છે? હોવે.
તમારે બે માંથી લગ્ન કોના થાય? બીજી વાર તમારે બે માંથી? ના ના, તમારું ફર્સ્ટ મેરેજ, સેકન્ડ મેરેજ.
દોરા
અમારા બેના.
અચ્છા,
શેડમાં.
સોલ્વ થઈ જાય બધું. માતાજીને ટેક મૂકો, અરજ કરો કે માં આટલું તો પૂરું કરી આલ, માતા પૂરું કરી આલશે. ઠીક હે?
બેને વહુ લાવી દો.
વહુ એ તમારી શ્રદ્ધાથી વહુ આવશે, આ મેરેજ બ્યુરો નહીં. હા, આશીર્વાદ આલ્યા તમને કે જો માતા પર ભરોસો રાખશો પૂરું થાય.
તમારા આશીર્વાદ તો ખરા ને.
પણ બિલીવ કરશો સરખું કર બેન, બિલીવ કરશો, માતા ઉપર વિશ્વાસ રાખશો તો સો ટકા પૂરું થાય. પછી ઘણા એવા આવે કે ભુવાજી અઠવાડિયું મટી ગયું, બીજા અઠવાડિયે તકલીફ પાછી ચાલુ થઈ. એ પાછી ચમ ચાલુ થાય? કારણ કે ઘરની અંદર ગાધા પોતે ચાલુ થાય ને અહીંયા પછી વાતો થાય માતાઓની.
નેચે વાળો, નેચે વાળો.
વિશ્વથી બે અગરબત્તી કરો, સોલ્વ થઈ જાય બધું.
તારા તારા એવા થઈ ગયા.
એક દોરો બધ્યો માના ઉપર, દોરો બધ્યો, રિપોર્ટ નોર્મલ આવી જાય. જો
નો રિપોર્ટ આવી.
મટી જાય એમાં કમ્પ્લીટ થઈ જાય.
ક્યાં કોણ
કોમ નતું
મોરાલ?
મોરા તારું નામ દિનેશ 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 લાખા લાખા જગા ત્યાં જીતન ભાઈ જ છું કાકા.
શું નામ? દિનેશ સેવા. બરાબર.
જીતન અમે કાકા ભાઈ નેમોન અમે કાકા ભાઈ.
રવિવાર આવ્યા છે એ મંદિર હવે છે ચાલુ.
ઈચ્છા હતી મારી મુજબ કીધું બે પાંચ મિનિટ માતા દર્શન કરો, મારું કામ થઈ ગયું છે ને મારી ઈચ્છા છે.
આવતા રવિવારે તમને ટોકન આલ્યું છે? અત્યારે ટોકન ત્રણસો પાંચ નહીં આલ્યું, નહીં ટોકન
માતાજી શું કામ થાય છે?
અરે ભેંસ લાવવાની હતી, નથી
આજને નહીં.
ના ના, એટલે ચાર રવિવાર ને એટલે મતલબ કે
મળતી પણ સારી મળી ગઈ.
બસ.
ચાર રવિવાર
ઓથી હેડ્યો તો આપણે કીધું એક રવિવાર ભરવા છે એમ પોચ ભરીને જો.
ત્યારે અગિયાર રવિવારે ટોકન લીધેલું તો અગિયાર રવિવાર વાળી ટોકન નહીં મળે તમારે.
હા બોલો ભાઈ.
નોમ લખાઈ નોમ લખાઈ ગયો રવિવાર અગિયાર રવિવાર.
હા,
હા, આ તો નહીં મળે. આજથી તમને આજ નોમ લખાવશો ને તો આવતા રવિવાર તમારો નંબર આવશે.
એટલે એમ કે પેલા લખાય તો એટલે એમ પેલા ટોકન લઈને ગયો તો એટલે કે હાલ
ના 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 ના, આજથી જ નિયમ છે.
પહેલી વાર આયા તમે?
તો
પેલા એમ કેતો ખરી આજ.
ના, પણ જ્યાં રવિવારથી કીધું હતું કે આવતા રવિવારથી નોમ લખવાનું ચાલુ થાય, નોમ લખવાનું ટોકન તો બધાના હાથ છે.
બરાબર. કાકાનો છોકરો ભાઈ છે,
તો અગિયાર રવિવારે ટોકન લીધેલું હતું, આના કોમ આવે, નોમ લખાઈ ગયું.
ધંધામાં હરખાઈ નહીં.
અત્યારે નોમ લખાઈ જાય ને જતા રહો દર્શન કરવા. આવતા રવિવાર
અચ્છા, નોકરી કરો શેમાં જોબ છે? વડોદરા આર્મીમાં પોસ્ટિંગ છે. બરાબર.
પેલો ભાઈ છે.
અને વાઈફને ગોઠ છે.
દર્શન કર્યો એકલો જીતન પૂછ્યું, ઘડીક વાર આવે ઈચ્છા હોય ઘડીક વાર હેડે.
ડૉક્ટર એવું કીધું? બરાબર.
મારી ઈચ્છા થઈ ગઈ લઈને જાવું.
અઠ્ઠાવન દિવસમાં એ ગોઠ ઓગળી જાય, જો નોમ નિશાન ન રહે તો માતા કે તમારે કરવું.
આવે હેલો આવે
એની બીમારી બંધ થઈ જાય કે અનાડખા બંધ થઈ જાય તો સિકોતર માતા એક ખરી વહાણવટી સિકોતર, ઠીક હે.
લેવાની ગણતરી નથી, ઘડીક વાર એમ કે મારે ઈચ્છા થઈ.
અને એક જે માતાએ તમને નોકરી અલાઈ છે એ માતાનું આ દાડો દિવસ એવું નહીં, એનું વ્યાન બાકી પડ્યું છે. હા, હોવો છે, પણ નાકું મેળવીને સતીનું ઠેકાણું કરવાનું હતું, એમાં અધવસનું રાખ્યું છે. એની સ્થાપના ક્યાં આલી માતાની? મંદિર ક્યાં બનાવ્યું? વિધિવત એની બેઠક નથી. તમે મંદિર લાઈન મેલ્યું, ફોટા મને શ્રીફળ મૂકીને પૂજવા માંડ્યા. તારો ભાઈ ભોળો બની ગયો. રેડી? પણ જે વિધિવત રીતે જે કરવાનું હતું એ કશું થયું નહીં. પેલું મુહૂર્ત કાઢવું પડે કે માતા તરતર બેવું છે. મુહૂર્ત કાઢ્યા પછી તમારું ઘર પોતાનું હોય, તમારી માતાને એવો કોલ હતો કે મારી નોકરી મળે તો તારી અમે બેઠક આલશું, તને વાતે ગાતે તને બેઠક આલશું, વાતે ગાતે તને લાવશું, તારી બેઠક આલશું, તને બેહાડીને અમે પૂછશું. તો મંદિર લાવ્યું, અધર લાવ્યું ચાર પાયાવાળું, એની ભોય બેઠકથી નહીં.
હા, પણ બેઠક નથી કે તાણા નથી કળશ મૂકવાનો. તમારી વાત કળશ મૂકવાની નહીં. તમે માતાનો વાયદો કર્યો તો મારી અમે તારી પરમાનન્ટ બેઠક આલશો, એનો કળશ મૂકવાનો નહીં. એટલે કળશ ના મૂકવાનો એટલે માતા ના બેઠી. માતા લાઈ ખરી, પણ ચાર મોણા ભેળા થઈને લાઈ. પૈસા માતાએ મહિને એસી હજારનો પગાર બનાવ્યો. હે, એક એસી ને એકના સાઠ. તમે હોશિયારી કરીએ કે નહીં? બોલો. પછી તમે એમ કહો કે મારી સતી રખવા ચમ કરે છે? એ પાછળથી બધું, એ બધું પાછળથી કર્યું. સતી તમારી જૂના ઘરે, આ જૂના ઘેરથી તમારે નવા ઘરે થાપના આલવી હોય તો સતીની વાત ગાતે તમે લાવવી પડે. ભલે ને વેચી તમારે દસ ડગલા ભરીને જોપે તમારે જઈ અને તમારે જઈને આ માતાને વાતે ગાતે તમારે લાવવી પડે, ઢોલ નગારા ગાતે કે મારી હેડ. એમાં ધૂણે પણ હજી પગ ભીડાને પોસવાવાળા ભૂવા મળ્યા નહીં એને, અને એને પોસે એ દાડે એને માતા પરફેક્ટ આવશે. હા, તો બધ્યું બધ્યું ધૂણે છે. સમજ્યા? એ આર્યો આલોચો છે ભાઈ. જે માતાને વાયદો કરે એ પ્રમાણે થયું નહીં, એ પ્રમાણે દસ ટકા થયું, નેવું ટકા પડ્યું. કારણ કે અવસરે તમે બે હાડી એ દાડે કરવાનો હતો, કુંવાસી એ દાડે તેડાવવાની, અવસર એ દાડે કરવાનો, ભોય બેઠા કરવાની, હવારમાં વન રાખવાનો હતો. આમાં તો તમે માતાને તમે વાયદા કર્યા હતા કે મારી અમે પૂરું કરીશું. હા, અને રમેર બી કરી નાખી, પણ ભલે વાર ના થયો. પણ તો આજથી કોટ મટી જાય, ઘરમાં રખવા બંધ થઈ જાય, કજિયા બંધ થઈ જાય, ઝઘડા બંધ થઈ જાય, તો સધી કે તમારે કરવું. આ સધી પેલા બે ટોપિયા ડેરા છે, એના પેલી દહુ માતા છે, એનું આ દાડાથી કોઈ થતું નહીં. પેલો આ ઝાટકો મારે નાકોટો કરે છે, પછી સધી ધૂણે, પણ પેલી પેલી ઝાપોટો એરી મારી જાય છે. કાળ કાળ કાળમાં આવે છે એ જહુ છે, જહુ છે, સધી છે, મેલડી છે, કોઈ થતું નથી. એક જ સધી અડે છે ઘરની તમારી. હા, માતા ઘરની શેગોતર આવી ગઈ. શેગોતરમાં કોઈ ફોલ્ટ નહીં, ફોલ્ટ આ સતીમાં જ છે. કેમ કે ઓને તમે જે પ્રમાણે વાયદો કર્યો એ પ્રમાણે તમે વર્તન ન કર્યું, સારી ભૂલ તમારી. ઠીક.
ઉપવાસ કરી દેવાનો, માતાજીના નામથી ઉપવાસ કરી દેવાનો, મા ઉપર વિશ્વાસ મેળવી ઉપવાસ કરી દેવાનો. આ બધું નાકો સુધરી જાય. ઠીક છે? તમે જે દિવસ કીધા છે એ દિવસથી ગોઠનું નામ નિશાની હતી ઓગળી જાય ને પીગળી જાય, વગર ઓપરેશને, વગર ટેબ્લેટે, વગર ગોળીએ, તો માતા કે તમારે કરવું કોઈ કોઈ ચિંતા નહીં. પછી તમને જ્યારે રજા મળે ત્યારે આવજો, તો બધું નાખું બેન સુધારી દે. બોલો. હા, શું થાય છે? હા, છોકરાને લઈ આવ્યા હતા તમે? બરાબર છે. આર્મીમાં છો, બરાબર. એને ઉલટી થાય છે? હા હા હા, જ્યારે એટલે ઉલટી ચાલુ રહેશે. બીજું એવું થાય છે? ઝઘડા થાય છે, બરાબર બરાબર. એ ખેતર રહો છો, એ ખેતર કોનું? કેટલા વર્ષથી? એ ખેતરનું દેવ છે, સાચું છે. એ એ ભૂમિમાં જેટલા રહે ને બધાનો વખો છે, કારણ કે આ વર્ષોથી બાપ દાદા વખતની ભૂમિનું વેન પડ્યું છે. એટલે એ વેન એ ભૂમિમાં જેટલા થાય ને એ ડખા જ છે બધાને, છ એ છ માં કોઈ બાકી નહીં. દેવ હોત એકને નડે, પણ આ સો એ સો એ રે, એ સો એ સો પૈસે ટકે સુખી છો, પણ શરીરથી સુખ નહીં કોઈ. રૂપિયાથી સુખ છે પણ શાંતિ નથી. વસ્તાર વગરના બે છે, બાયડી એક લગ્ન કરીને જાતી રહી.
કેટલું લાગે.
એટલે એ ભૂમિનું દેવ છે, અને એ ભૂમિનું દેવ બ્યાસી વર્ષની વાતો પડી છે. ના, એસી એસી બે એસી પંચ્યાસી વર્ષની વાતો પડી છે એ જગ્યાનો. એ ભૂમિની શિકોતર, ગોગો, મેલડી અને હોલમી સદી, આ ડેરા તમારા દરબારની બીજી નાતના છે, બીજી નાતના ડેરા છે, તમારા ડેરા નથી. એ જ ડેરા તમારા રાખવા કરા, ઝઘડા એ કરા, કજિયા એ કરા. ના, એવું કશું નહીં. તમે હાથ બારના ઉતારા ખોળો અને વર્ષો જૂની તમારે એના એનામાં આકારણીના રિપોર્ટ કઢાવો એટલે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ આ જમીન આજથી સો વર્ષ પહેલાં ચેની હતી.
ગોગ બેઠા છે. વખો તમને આ રહ્યા કરાવે છે, મેળી છે, ઝાપડી છે, એ તમને દુખી રહ્યા હાલે છે. હા, કારણ કે જમીન તમારી હશે નો ડાઉટ, પણ એ જમીનની અમુક એવી જમીન છે કે જે તમારી નહીં, એ ડોહાએ લીધેલી છે. હવે ચી રીતે લીધી ને ચમ લીધી છે, એમાં આ ડેરા ચમ આવ્યા છે, એટલેથી ડખો પડેલો છે. એટલે આ ભૂમિ જેના જેના ભાગમાં ભલે બસો ફૂટ હશે ને તોય વખત છે, સો ફૂટ લીધી છે ને તોય વખત છે ભાઈ. હા,
કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર હાથમાં આવી ગયો, માના હાથમાં કોન્ટ્રાક્ટર કોક પડ્યો.
કોની માતાનું? આમાં
હે હા, એટલે પછી તો આખો બે ના મનથી કહે છે કે હું આટલું કરી નાખું.
હાલ આપણે મટી જાય પછી નક્કી થાય.
માનું નામ રે, કોન્ટ્રાક્ટર નું રે, ભુવાજી નું રે.
માતાવાળું હોય ને એ તમારા ઘરે ના આવે. હા, વાંધો નહીં. કેટલા દિવસ થયો હમણાં હોય? હા, કશો વાંધો નહીં. વિશાલબેન પકડો તમે. ખાવા શ્યા ગોમના કોણો તો આર્યા, બરાબર. દુખાવો થાય છે તમારા ફાધરને. બીજું શું નામ છે તમારું? અટક પ્રજાપતિ. ત્રીજી પેઢીએ નખોદિયું તો બોલો. હે, નખોદિયું ખરું, એ નખોદિયાના ડેરા વિખવાદની અંદર તમારા ફાધરને હેરાન કરે છે, એટલે વાત પડી છે. એ નખોદિયાવાળા ભાગનું, નખોદિયાવાળી જગ્યાનું સોલ્યુશન લાવો એટલે બધું સોલ્યુશન. બે અગરબત્તી ચાલુ કરો, એક દોરો લઈ જાઓ, આ તકલીફ મટી જાય તો નખોદિયાના ડેરા જેમાં મસાણી મેલડી વીર ઝાપડો અને મેલડી એ તમારે ખા, એના ટાળું બીજું કોઈ વખો છે ને બીજો કોઈ ડખો છે. મેઇન પ્રોબ્લેમ એ છે. એ ત્રણેય ભાઈઓનો વખો છે, એકને નહીં, ત્રણેય ઘરવાળાને બધાને વખા છે. તમારા પૂરતું કરો.
પરીક્ષા આપે ને પરીક્ષા આવે એક પોઈન્ટ માટે ઉડી જાય.
એક વાર લઈ આવજો, માતાએ પગે લગાડી દેજો, ઠેકાણું થઈ જાય.
શેનો ધંધો છે? છે કોમથી છે? કયા કોમનો છે? કોણ છે? ચેવા છે? પ્રજાપતિ છે. જુગારનો ધંધો કરે એટલે માતા તને એમ કે જુગારમાં તને લાભ આલે એમ? તો પણ એ પૂછ કે તાણે તું તો પહેલો પ્રશ્ન એવો પૂછ્યો કે મારી મારા ધંધામાં હરખાઈ નહીં આવતી, આવા પ્રશ્નો લઈને અવાય? કેમ કે પોસામ તે શકુની પણ હારી ગયો, પોંડવો પણ એના રાજપાટ જાતા રહ્યા, તો તું તો શું કઈ ના છે? હા એ બોલ. બાકી જુગારનો દારૂના ધંધાવાળાની તો મહેરબાની કરવા આવું જ નહીં. પાલનપુરનો છે કાણોદર સાહેબ, ધ્યાનમાં રાખજો હો. કોક દાડો લાખમાં આવે એટલે સોતરા લઈ લેવાના. હવે બોલશે પીએ એવું? પણ પ્રશ્ન જ એવો કહું કે ધંધો નહીં હતો કે કોક દાડો ખાખીમાં પ્રસાદ આલો તો ખબર પડે. ગાડીનો ધંધો જ છે તારે, એનું ચિંતા મેં. હા, બાકી તો દારૂથી દૂર રહેજે, જુગારથી દૂર રહેજે, તો મારી માતા તને ફૂલ સપોર્ટ કરશે, ને કે જેટલા છો એનાથી ભોયમાં પાછા ઉતારશે, એ ધ્યાન રાખજો. કારણ કે આ સધની સધી છે. રેડી? બે અગરબત્તી ચાલુ કરો, એક દાડો બાપાને પકડીને લઈ આવો, બસ હું પુરાવો કરી આલું તમને કે ચોયથી એવું પડ્યું છે. બરાબર.
સુરત એટલે આમ પલપેટીનું છોકરી વાત ચાલુ હતી, તો એ વાત કરી તો કપાઈ ગયો ભાઈ સુરત રહે, છોકરી બી સુરત રહે, આવી ત્યાં આવી.
ભાઈ ચો જા પાછું ભેળું થઈ જાય, બત્રી દાડા ભેળું થઈ જાય તો માતા કે તર કરજો. રેડી? બસ તારે તું તૈયાર થતી, મારી માતા તૈયાર બેઠી કોમ કરવા, ચિંતા શું?
અને મારો ધંધો ચાલુ, મારે
મુદ્દત પ્રમાણે થઈ જાય.
મારો ધંધો ચાલુ ને આવે ને
શેનો ધંધો છે?
પાણી બોટલનો
હા,
પાણી બોટલનો પચાસ
એજન્સી છે. બરાબર. જો તારો ધંધો એકદમ ફર્સ્ટ ક્લાસ જ છે, ચિંતા મેલ દેજે, માતા પર ભરોસો. એક દોરો લઈ જા બોધીનો, બે અગરબત્તી ચાલુ કર, બધી ત્રીસ શાંતિ.
બસ તમે વિશ્વાસ મેં મોખો મીચી બસ કે માં તું કરે એ સાચું. જેના મોઢામાં આવો શબ્દ છે એને જોવાની જરૂર નહીં, એને પૂછવાની જરૂર નહીં પડતી. એ ભાઈ વગાડ.